Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. રાષ્ટ્રીય સમાજવાદી જર્મન કામદાર પક્ષ આ ખાલી જગ્યા તરીકે જાણીતો છે. તો ભાઈ, આ પક્ષ છે એ નાઝીવાદ તરીકે જાણીતો છે. કયો વાદ ભાઈ? નાઝીવાદ તરીકે આ પક્ષ જાણીતો છે. રાષ્ટ્રીય સમાજવાદી જર્મન કામદાર પક્ષ જે નાઝીવાદ તરીકે ખૂબ જ જાણીતો બનેલો છે. મલ્લ મહાજનપદની રાજધાની કઈ હતી? ભાઈ, મલ્લ નામનું જે મહાજનપદ હતું, આમ તો મિત્રો તમને યાદ હોવા જોઈએ ભાઈ, 16 મહાજનપદ હતા. એ 16 મહાજનપદ પૈકી મલ્લ મહાજનપદ છે એની રાજધાની કઈ હતી? તો કુશીનારા. એની રાજધાની કઈ હતી ભાઈ? કુશીનારા. ખાસ યાદ રાખજો. રામાનુજાચાર્યનું જન્મસ્થળ અહીં તમને પૂછેલું છે ભાઈ. તો આ જે રામાનુજાચાર્યજી હતા એમનું જન્મસ્થળ છે પેરુમલુતુર, પેરુમલુતુર, બરાબર. એટલે કે A option is a right answer in this question ભાઈ. રામાનુજાચાર્યનું એ શું છે ભાઈ? જન્મસ્થળ છે. નીચેના પૈકી કોણ શેરે પંજાબ તરીકે જાણીતા બન્યા હતા? તો લાલા લજપતરાય. લાલા લજપતરાય ભાઈ શેરે પંજાબના નામથી ખૂબ જ એટલે ખૂબ જ ફેમસ બન્યા હતા. લાલ, બાલ અને પાલ આ ત્રણેય ત્રિપુટીઓ હતી, એ પણ તમારે યાદ રાખવું જ રહ્યું ભાઈ, કારણ કે એ પણ તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી બની શકે. લાલ, બાલ અને પાલ, લાલા લજપતરાય, બાલ ગંગાધર તિલક અને બિપિનચંદ્ર પાલ, બરાબર. ખાસ યાદ રાખજો ભાઈ. આગળ વધીએ. રોલેટ એક્ટ દ્વારા ભારતીયોનો દલીલ, અપીલ અને વકીલનો અધિકાર લઈ લેવામાં આવ્યો એવું કોણે કહ્યું? ભાઈ, રોલેટ એક્ટને કાળા કાયદાના નામથી ઓળખવામાં આવે છે. ઘણા લોકોએ એનો વિરોધ કર્યો હતો ભાઈ, બરાબર. તો આ રોલેટ એક્ટ છે એને દલીલ, અપીલ અને વકીલનો અધિકાર લઈ લેવામાં આવ્યો હોય એવો કાયદો કહ્યો કોણે? તો પંડિત મોતીલાલ નહેરુએ ભાઈ. પંડિત મોતીલાલ નહેરુ એટલે કે જવાહરલાલ નહેરુના પિતાશ્રી પંડિત મોતીલાલ નહેરુએ કીધું ભાઈ, નો અપીલ, નો વકીલ, નો દલીલ, બરાબર. આવો કોઈ કાયદો હોય તો એ ભાઈ રોલેટ એક્ટ છે, કાળા કાયદાના નામથી એને ઓળખવામાં આવે છે. સત્યશોધક સમાજની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી છે ભાઈ? તો જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલે, જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલે દ્વારા, જ્યોતિબા ફૂલે જેને તમે ટૂંકમાં ઓળખો છો, એમના દ્વારા ભાઈ સત્યશોધક સમાજની સ્થાપના કરવામાં આવી છે. ગાંધીજી દક્ષિણ આફ્રિકા કોની વકીલાત કરવા માટે ગયા હતા? તો શેખ અબ્દુલ્લા. ભાઈ, ગાંધીજી તમને ખબર છે કે ભાઈ દક્ષિણ આફ્રિકા ગયા હતા, પણ ત્યાં શેખ અબ્દુલ્લા એન્ડ સન્સ આવી કંપની હતી અને એના માલિક શેખ અબ્દુલ્લા હતા, તો એમનો કેસ લડવા માટે હકીકતે તેઓ ગયા હતા.
અંગ્રેજોને ભારતમાં સૌપ્રથમ વખત વેપાર કરવા અર્થે કોઠી નાખવા તે સમયના બાદશાહ જહાંગીરે જેને પરવાનો આપ્યો તે અંગ્રેજ પ્રતિનિધિનું નામ? તો સર થોમસ રો. અંગ્રેજોને ભારતમાં સુરતમાં વેપારી કોઠી સ્થાપવા માટેની પરવાનગી મળી, જહાંગીર દ્વારા આપવામાં આવી, તો એ કયા અધિકારીને પ્રતિનિધિ તરીકે તે વ્યક્તિ આવ્યો હતો? તો Sir Thomas Roe. Sir Thomas Roe આવ્યા હતા, એમને ભાઈ પરવાનગી આપી દેવામાં આવી હતી. અલંકાર છે, ગુજરાતીનો સવાલ છે, અલંકાર ઓળખાવો. રવિ નિજ કર તેની ઉપર ફેરવે છે. તો અહીંયા શ્લેષ અલંકાર બને છે, કારણ કે રવિ એટલે આપણે જોઈએ તો સૂરજ પણ થાય અને રવિ કોઈ વ્યક્તિનું પણ નામ હોય. કર એટલે અહીંયા તમે ટેક્સ તરીકે લઈ શકો અને કર એટલે હાથ તરીકે પણ લઈ શકો, એટલે બંને અહીંયા અલગ અલગ મિનિંગ થાય છે, એટલે શ્લેષ અલંકાર અહીં સાચો જવાબ બને છે. ધૂમકેતુ, ધૂમકેતુ, તો ભાઈ આ ધૂમકેતુ નામ ઉપરથી જ ખબર પડે તમને કે આનો સમાસ કયો હશે? બહુવ્રીહી સમાસ. કયો સમાસ ભાઈ? બહુવ્રીહી સમાસ બને છે ધૂમકેતુનો. ત્યારબાદ દરેક ચરણમાં 15 માત્રા કયા છંદમાં હોય છે? તો ચોપાઈ. ચોપાઈમાં ભાઈ 15 માત્રા હોય. શું હોય ભાઈ? માત્રા હોય. કેટલી માત્રા હોય ભાઈ? 15 જેટલી માત્રા જોવા મળે છે. નિપાત ઓળખાવો. મને ફક્ત દાળ ભાત જ ભાવે છે. તો અહીંયા બે નિપાત છે, એક ફક્ત અને એક જ, બરોબર? એક ફક્ત અને એક જ, આ બંને શું છે ભાઈ? તો નિપાત છે ભાઈ, નિપાત ઓળખાવો. ત્યારબાદ સંધિ છોડો, માત્રાદેશ, માતૃ વત્તા આદેશ, માતૃ વત્તા આદેશ એટલે માત્રાદેશ. ખાસ યાદ રાખજો ભાઈ, આવા સવાલો પૂછાઈ શકે. નીચે આપેલ વાક્યમાંથી રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. મિહિર હારે થોડો આરામ કરો. તો અહીંયા થોડો એ શું છે? તો થોડો એ માત્રાવાચક છે. શું છે એ? માત્રા છે. ખાસ યાદ રાખજો, માત્રાવાચક છે. પ્રકાશની ગતિ જણાવો. તો 186,282 માઇલ પ્રતિ સેકન્ડ, 186,282, 186,282 માઇલ પ્રતિ સેકન્ડ આ પ્રકાશની ગતિ છે ભાઈ. પ્રોટીનની ખામીથી બાળકમાં કયો રોગ થાય છે? તો મેરાસ્મસ કોશિયોરોકોર આ જે નામનો રોગ છે ભાઈ, બરાબર, આવો રોગ બાળકમાં ખાસ જોવા મળે છે પ્રોટીનની ખામીના કારણે. શોભ આવરણમાં કાર્બન મોનોક્સાઇડ, શોભ આવરણની વાત છે ભાઈ, અને એમાંય કાર્બન મોનોક્સાઇડની વાત છે. કાર્બન મોનોક્સાઇડની રાસાયણિક આયુ ખાલી જગ્યા છે, તો 30થી લઈને 90 દિવસ સુધીની છે ભાઈ, 30થી લઈને 90 દિવસ સુધીની છે. બારકોડ જુદી જુદી જાડાઈ ધરાવતી સમાંતર રેખાઓ વડે બને છે કે જે ખાલી જગ્યા નામની એક પ્રમાણભૂત સાંકેતિક પદ્ધતિ છે. તો યુપીસીની એક પ્રમાણિત પદ્ધતિ છે ભાઈ.
અક્ષાંશ અને રેખાંશની ગણતરી માટે જીપીએસ રિસીવર ઓછામાં ઓછું 3 ઉપગ્રહોનો ઉપયોગ કરે છે ભાઈ. અક્ષાંશ અને રેખાંશની ગણતરી માટે જીપીએસ ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ એ રિસીવર ઓછામાં ઓછા કેટલા ઉપગ્રહનો ઉપયોગ કરે? તો 3 ઉપગ્રહનો ઉપયોગ કરે છે. IaaSનું પૂરું નામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એઝ અ સર્વિસ, આ એનો સાચો જવાબ બને છે. ગુપ્ત સંવતની વાત કરી ભાઈ, ગુપ્ત સંવતની શરૂઆત કોણે કરાવી હતી? તો ચંદ્રગુપ્ત એક દ્વારા. ચંદ્રગુપ્ત એક દ્વારા ભાઈ ગુપ્ત સંવતની શરૂઆત કરવામાં આવી હતી. સ્કંદગુપ્તના ગિરિનગર ખાતેના સુબાનું નામ શું હતું? તો ભાઈ સ્કંદગુપ્તનો જે સુબો હતો એનું નામ હતું પર્ણદત્ત. શું નામ હતું ભાઈ? પર્ણદત્ત હતું. શ્રી કૃષ્ણએ જે સ્થળે દેહત્યાગ કર્યો હતો તે સ્થળ કયા નામે ઓળખાય છે? તો તે સ્થળ ભાલકા તીર્થના નામથી ઓળખાય છે ભાઈ. કયા નામથી? ભાલકા તીર્થના નામથી. શ્રી કૃષ્ણએ ભાઈ જ્યાં દેહત્યાગ કરી દીધો એ જે દેહત્યાગ કર્યાનું સ્થળ છે એ ભાલકા તીર્થ છે ભાઈ, ભાલકા તીર્થ, બરાબર. ચરુ નામના પારધીએ જ્યારે એમને બાણ માર્યું અને ત્યારે શ્રી કૃષ્ણએ પોતાનો દેહત્યાગ કરી દીધો, એ છે ભાલકા તીર્થ ભાઈ, ખાસ યાદ રાખજો. જૂનાગઢમાં આવેલો અશોકનો શિલાલેખ કઈ ભાષામાં લખાયેલો છે? તો એ પાલી ભાષામાં લખાયેલો છે. કઈ ભાષામાં ભાઈ? પાલી ભાષામાં લખાયેલો છે, ખાસ યાદ રાખજો. રાણકી વાવનું નિર્માણ કયા કાળમાં થયું? તો રાણકી વાવનું નિર્માણ સોલંકી કાળમાં થયું. કયા કાળમાં થયું ભાઈ? સોલંકી કાળમાં રાણકી વાવનું નિર્માણ કરવામાં આવ્યું. વહાણવટાની દેવી તરીકે કોણ પૂજાય છે? તો શિકોતરમાં, શિકોતરમાં, બરોબર. શિકોતરમાંની પૂજા શેના માટે? વહાણવટાની દેવી તરીકે ભાઈ પૂજવામાં આવે છે. તમાશા કયા રાજ્યનું લોકનાટ્ય છે? તો મહારાષ્ટ્રનું. ક્યાંનું છે ભાઈ? મહારાષ્ટ્રનું લોકનાટ્ય છે ભાઈ, તમાશાની વાત છે. 1931માં ભારતમાં પ્રથમ બોલતી ફિલ્મ આલમ આરા સોરી આલમ આરાનું નિર્માણ કોણે કર્યું હતું? તો અરદેશર ઈરાની દ્વારા. અરદેશર ઈરાનીએ ભાઈ આ આલમ આરા નામની જે પ્રથમ બોલતી ફિલ્મ છે એનું નિર્માણ કર્યું હતું. ઓસ્કર એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? તો ભાનુ અથૈયા. ભાનુ અથૈયા એ ઓસ્કર એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય હતા. નીચેનામાંથી કયો વિસ્તાર ભારતના રૂહર પ્રદેશ તરીકે ઓળખાય છે? તો છોટા નાગપુરનો જે ઉચ્ચ પ્રદેશ છે ભાઈ, છોટા નાગપુરનો જે ઉચ્ચ પ્રદેશ છે એ રૂહર પ્રદેશ તરીકે ઓળખાય છે. ભારતનો રૂહર પ્રદેશ નામ જેને આપવામાં આવ્યું છે એ છે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ.
સાતપુડા શ્રેણીનું સૌથી ઊંચું શિખર કયું છે? તો ધૂપગઢ. સાતપુડાનું સૌથી ઊંચું શિખર કોઈ હોય તો એ ધૂપગઢ છે. નીલગિરીની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો ભાઈ, નીલગિરીની ટેકરીઓનું સૌથી ઊંચું જે શિખર છે એ તમે જોઈ રહ્યા છો ભાઈ, ડોડાબેટ્ટા, બરાબર? ડોડાબેટ્ટા આવું જે નામ છે એ સૌથી એનું ઊંચું શિખર છે. દ્વારકા ખાતે ગોમતી નદીના તટ અને પંચનદી તીર્થને જોડતા પુલનું નામ જણાવો. તો એનું નામ ભાઈ સુદામા સેતુ આવું રાખવામાં આવ્યું. શું રાખવામાં આવ્યું ભાઈ? સુદામા સેતુ આવું નામ રાખવામાં આવ્યું છે, એ પણ એક યાદ રાખજો. કલ્પસર પ્રોજેક્ટ અંતર્ગત કયા બે સ્થળોને જોડી બંધ બાંધવાની આયોજન છે? તો ઘોઘા અને દહેજને જોડીને ભાઈ આ કલ્પસર પ્રોજેક્ટ અંતર્ગત ભાઈ બંધ બાંધવાની વાત કરવામાં આવેલી છે. કચ્છમાં આવેલ સૌથી ઊંચો પર્વત કાળો ડુંગર કઈ ધારનો ભાગ છે? તો આ કાળો ડુંગર છે એ ઉત્તર ધારનો ભાગ છે ભાઈ, ઉત્તર ધાર. ખોટી જોડણી તમારે અહીંયા ગોતવાની છે. દુખિયારણ, સ્વાતંત્ર્ય, વ્યુત્પત્તિ, જિગીષા, આ ખોટી જોડણી તમને જોવા મળી રહી છે. કહેવતનો અર્થ આપવાનો છે. વાઢ કાન ને આવ્યા સાન. અનુભવે બધું સમજાવી દીધું ભાઈ. અનુભવ થાય ને પછી જ બધું તમને સમજાય. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. ઘોડા ઉપર સવારી કરનાર એને ઘોડે સવાર કહેવાય. બધાને આવડતો સવાલ કહી શકાય, ઘોડે સવાર. સાચો વિરોધી શબ્દ ઓળખાવો. શક્તિ અશ્રદ્ધા ખોટું છે. વાણો ગૌણ ખોટું છે. દિગ્ધ સાક્ષર ખોટું છે. કંગાલ અને સમૃદ્ધ આ સાચું છે ભાઈ, કંગાલ અને સમૃદ્ધ આ સાચું છે. નીચે આપેલા વિકલ્પોમાંથી કયો શબ્દ સમાનાર્થી નથી? તો જોઈએ યાચના અને લલાટ આ નથી. તો જોઈએ સમાનાર્થી શબ્દો. બૂંદ, ટીપું આ સાચું છે. ઇન્દ્રધનુષ અને મેઘધનુષ બે સાચું છે. આંકવું અને આલેખવું આ પણ સાચું છે. રૂઢિપ્રયોગનો અર્થ શોધો. જળજળિયા આવવા, આંખમાં આંસુ આવી જવા ભાઈ, આંખમાં શું આવી જવા? આંસુ આવી જવા. ચોરવાડ ખાતે દર વર્ષે અખિલ હિન્દ દરિયાઈ તરણ સ્પર્ધા કોના નામે યોજાય છે? તો વીર સાવરકરના નામથી ભાઈ ચોરવાડ ખાતે અખિલ હિન્દ દરિયાઈ તરણ સ્પર્ધાનું આયોજન થાય છે. હોકી રમત સાથે સંકળાયેલ ટ્રોફી કઈ છે? તો આગા ખાન ટ્રોફી. કઈ ટ્રોફી? આગા ખાન ટ્રોફી. પ્રથમ ક્રિકેટ વિશ્વકપ કયા વર્ષમાં યોજાયો હતો? તો 1975માં. જો 6 માર્ચ 2005ના દિવસે સોમવાર હોય તો 6 માર્ચ 2014, સોરી, 2004ના દિવસે કયો વાર હોય? તો રવિવાર આવે છે સાચો જવાબ ભાઈ. ત્યારબાદ FD, HF, KH અને OG, તો અહીંયા તમારે શું આવે? TL સાચો જવાબ બનતો હતો. જો સાંકેતિક ભાષામાં PALE ને 34 વડે દર્શાવાય તો અરેસ્ટને કેમ દર્શાવાય? 81 સાચો જવાબ બને છે ભાઈ, 81 વડે દર્શાવાય. વિશ્વની સૌથી લાંબી મેટ્રો લાઇન કયા દેશે શરૂ કરી છે? તો ચીને શરૂ કરી છે ભાઈ. કોણે શરૂ કરી છે? વિશ્વની સૌથી મોટી મેટ્રો લાઇન ચીન દ્વારા શરૂ કરવામાં આવી છે. રાઇટ ટુ પી નામનું અભિયાન ક્યાં શરૂ કરાયું છે? તો મહારાષ્ટ્રના નાગપુરમાં આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ભારતીય કોર્પોરેટ બાબતોની સંસ્થાના નવા સીઈઓ કોણ બન્યા હતા? તો પ્રવીણ કુમાર બન્યા હતા, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર.